તો ભાઈ, આ લોકેશન તમે ચેક કરો. આમ ને આખું પહાડોનું આ વચારે સરસ મજાનું એવું આપણે કહી શકીએ કે આખું તળાવ ભર્યું છે. અને આ ચારી બાજુનો માહોલ જોવો એકવાર. તો એકવાર પહેલાં તો તમે ખાસ કરીને કમેન્ટ કરજો આપણે ક્યાં આવીશું. બાકી હમણાં હું તમને દેખાડીશ આપણે ક્યાં જઈએ, આ લોકેશને પહોંચવામાં કેટલો ટાઈમ લાગ્યો, કેવો સંઘર્ષ કર્યો આપણે. અને બાકીનો પાછળનો ભાગ તમે જોયો જ હશે. તો પાછળનો ભાગ ભાઈ તમે જોયેલો છે ને, એમાં એ ઘટના આખે આખી એવી રીતે બની કે આપણે અહીંયા હતા માળિયા અને પછી ફૂલ વરસાદ ચારે બાજુ દેવા માંડ્યો હતો રાતે, અને એકેય બાજુ નીકળે એવી સિચ્યુએશન નથી. અને ચાર વાર ભાઈ વીજળી પડી, એમાંથી એકવાર આપણે હાવ નજીકથી પડી, બાજુમાં આપણે કહી શકીએ. અને પછી આપણે ઘણા બધા એવા ન્યૂઝને સમાચારને જોયા, એટલે ફાઇનલી ત્યાંથી આપણો એ પ્રોગ્રામ કેન્સલ થયો. અને પછી આપણે અત્યારે જે લોકેશન આવ્યા છીએ, આખી રાત ગાડી હલાવી, આખી રાત ગાડી હલાવીને અત્યારે વાગ્યા છે સવારના 11:30 થયા છે અને અત્યારે આપણા લોકેશને પહોંચ્યા છીએ. તો પહેલાં તો તમારા બધા ભાઈઓનું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી કૃષ્ણ બધાય ભાઈઓને અને જય મા મોગલ. આ એકવાર તમે આખે આખો સામેનો વ્યૂ જોવો ભાઈ, અને તમે એકવાર કમેન્ટ કરો કે આ ક્યાંની જગ્યા છે ને. બાકી હમણાં હું તમને આ ક્યાં જગ્યા છે, કેવું લોકેશન છે ને શું છે, કેવી અહીંયાની રહેણી કહેણી છે અને કઈ રીતના ટૂંકમાં લોકો રહે છે એ હમણાં થોડી ઘણી કદાચ આપણે બનશે તો માહિતી લેવું. પણ આ જગ્યા હું તમને જરાક દેખાડું. હાલ્યા રહ્યો તમે મારી પાછળ પાછળ. આપણે ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે. એનું કારણ છે કે ગાડી અહીંયાથી આગળ જાય એમ નથી વધારે, એટલે ગાડીને આપણે અહીંયા સુંદર એવી જગ્યાએ પાર્કિંગ કરી દીધી છે. આ તમે માહોલ જુઓ ભાઈ નેચરનો. આ જે નેચર કુદરતી જે નજારો છે ને ચોમાસાની અંદર. આ અહીંયા બધા મકાન છે. તો અહીંયાથી આમને આપણે રસ્તો પડે છે. અને એ અહીંયા છે ને આપણે જરાક આ બાજુ આવીએ ને તો એ અહીંયા ભેહું છે. એ બધી આ એક નદી જેવું છે નાનકડું, નદીમાં બધી ભેહું નાહી છે. અહીંયા ખેતરમાં કામ કરે છે. અહીંયા જો ધોરા શર્ટમાં એક તમને કદાચ દેખાતા હશે વડીલ. તો આ લોકેશન એકવાર તમે ભાઈ કમેન્ટ કરજો. ત્યાં સુધી હમણાં હું તમને લઈ જાઉં છું જરાક. આખે આખું જે મેન લોકેશન છે ને એ છે આપણે આ બાજુની સાઈડમાં. અને એક રહસ્યમય આખી આખી જગ્યા છે ને, રહસ્યમય આપણે કહી શકીએ તો જાય કેવા માટે રહસ્યમય છે ને એ આપણે અહીંયા જઈને જોઈએ. ભાઈ, હું તમને આ જગ્યાએ ઉપર લઈને જાઉં છું અને આ જગ્યા ઉપર ભાઈ એવું કહેવામાં આવે છે, ઘણા બધા ટૂંકમાં ઘણા બધા આજુબાજુના લોકોનું એવું કહેવું છે કે આ જગ્યાની ઉપર સોનું છે અને માયા છે, જે આપણે આપણી ઓલી ભાષામાં કહીએ તો કે ભાઈ માયા છે ને. આ ઘણા બધા લોકો પાસેથી મેં સાંભળેલું છે કે અમુક અમુક લોકોને જેના સપને આવે ને કાંઈ એવી સ્ટોરી છે ભાઈ અહીંયાની. તો જઈએ આપણે. હવે તમને એકવાર કદાચ લાઇટ થઈ ગઈ હોય તો જરાક મને કમેન્ટ કરજો કે કઈ જગ્યા છે. અને બાકી એકવાર હું તમને હમણાં ઉપર જાઉં છું ને, ઉપરથી જે આખે આખો તમને વ્યૂ દેખાડું. ઓહો ભાઈ, કાંઈક આપણે એમ થઈ જાય કે ના, જન્નત જેવું છે માહોલ. ભાઈ, આ એ ઓલા કિલ્લાની ઉપર આપણે જવાનું છે. અને જે પણ જાણીતા હશે ને એને કદાચ ખબર પડી ગઈ હોય તો એકવાર જરૂર કમેન્ટ કરજો. બાકી ઘણી બધી જગ્યા, ઘણી જગ્યાની અંદર ટૂંકમાં જ્યાં જાય ત્યાં એ એક અલગ જગ્યાનું અલગ રહસ્ય હોય છે. તો જેવી જગ્યા બદલે એવું એનું રહસ્ય પણ બદલતું હોય છે. એટલે ઘણી બધી કહેવતો હોય છે. હવે હું સાચું છે, હું ખોટું છે એ મારો ભગવાન જાણે. કોઈ કદાચ આ જગ્યાને જોઈને જો વર્તી ગયા હોય તો મને એકવાર જરૂરથી કમેન્ટમાં કહેજો કે હકીકત શું છે. ભાઈ, બહારથી આવવાના બેથી ત્રણ રસ્તા પડે છે. આ બાજુથી એ રસ્તો આવે છે, આપણે આ રસ્તેથી આવ્યા છીએ અને આવીએ એટલે કંઈક સીધો આ ટાઈપથી વ્યૂ આવે છે. તો જઈએ આપણે આની અંદર અને જોઈએ આની અંદર શું શું રહસ્ય આજે આપણે જાણવાને જોવા મળે છે.
એ અહીંયા કંઈક બોર્ડ મારેલો છે, અહીંયા આપણે પહેલાં જોઈએ. આ ગેટ તમે જોતા હશો જૂનવાણી જમાનાનો. પહેલાં આપણે બોર્ડ વાંચીએ ને પછી તમને થોડોક ગેટ બતાવું. આ ગેટ બોર્ડ છે. આ સ્થળ આપણા વારસાના મહત્ત્વનો હિસ્સો છે. આખે આખી ભાઈ આની ડિટેલ છે, તમે વાંચી લેજો અહીંયાથી. સૂચના છે ટૂંકમાં. હવે આપણે આ તમે જુઓ, આમાં ખીલા મારેલા છે ટૂંકમાં જૂના જમાનાના, જે આપણે કહી શકીએ ભાલા જેવા, ઓહ વજનવાળા એવી. આ મેન એન્ટ્રીનો ગેટ છે ભાઈ ગઢનો. આપણે એન્ટ્રી કરીએ અંદર. આ અંદરથી વ્યૂ છે ભાઈ. અહીંથી આપણે એન્ટ્રી કરી છે બહારની સાઈડના ગેટમાંથી. અને આ બાજુની તમે લોકેશન ચેક કરો પહેલાં, ચારી બાજુ ફરતો એકવાર ઘૂમરો મારી લે એટલે તમને પહેલાં તો એક આખે આખો વ્યૂ ખબર પડે. ભાઈ મોટા એવા પાણા છે અને આની પૂજા કરવામાં આવતી હોય એવું લાગે છે. તમે જોવામાં ત્રિશુલ ને એવું બધું છે અને અહીંયા ચૂલો છે. આ બાજુની સાઈડ તમે એક આ ગઢ ટૂંકમાં ચારે ચાર ખૂણે તમે જોઈ શકતા હશો ને તો તમને આવી રીતે જોવા મળશે. એક અહીંયા છે, એક અહીંયા આખી આખી સામેની સાઈડ છે, હમણાં અહીંયાની આપણે વિઝિટ કરીએ. પછી આમનામ ફરતી બાજુથી લઈને એક અહીંયા છે સામે, એને મૂકી દે એટલે કે આ બાજુની સાઈડ છે. તો જોઈએ આપણે આખે આખો ટૂંકમાં ફરતી કઈ રીતના ગઢ છે આખો એ. અહીંયાથી ભાઈ જવા માટેની સીડી મળી જાય આપણે ઉપર, અને આવીને આવી સીડી આમાં એક ઓલા ખૂણે છે, ઓલા ખૂણે છે, બધી બાજુના ખૂણે છે. તો ભાઈ ઉપર આવી ગયા છે આપણે ને આપણે આમના મહિલા જઈએ છીએ. હવે અહીંયાથી જઈએ આ નીચેના વિભાગ આવી જરાક આપણે જોતા જાઉં કે કેટલાક વિભાગ આવે છે આની અંદર. એક આપણે આ દિવાલમાં ખાસા હોલ જોઈએ તો અહીંયાથી બહુ મોટો છે ને વાંથી હાવ હાકડો છે, એટલે કદાચ આ કઈ વસ્તુને જોવા માટે અથવા તો જે તે સમયમાં રાજાઓના આપણે હથિયાર કહી શકીએ તો હથિયારને રાખવા માટેના હોઈ શકે છે. આ તમે જો આમાંથી પછી સામે ટૂંકમાં કિલ્લાની દિવાલના જે રક્ષક હોય. અને અહીંયાથી એમનો એક ભાગ અહીંયા છે, એક અહીંયા છે, એક આમનો ઓલી બાજુની સાઈડમાં છે. બાકી આમ સામે ક્યાંય કાંઈ છે નહીં. પણ અહીંયાથી આ સીડી જોઈ શકીએ આપણે. જાય અહીંયાથી આપણે સીધા માથે અને અહીંયા ઉપરની લોકેશન જોઈએ, ત્યાંથી કેવું દેખાય છે આપણે બધે. તો ઉપર આવતા આ ટાઈપથી કંઈક કૂવો આપણે એવો છે. હવે કૂવો હોય કે એ જમાનામાં શું હોય, અત્યારે તો આમાં તમે જોવો કે અહીંયા સુધી બુરાઈ ગયેલો છે અને મોટા મોટા પાણા આપણે અંદર કહી શકીએ. બાકી ઓલી બાજુની સાઈડમાં એક આખે આખો બીજો ગઢ છે, જે આનો આવો નવો ટૂંકમાં બીજો ભાગ છે ને જેનો રસ્તો પાછળની સાઈડથી પડે છે. અને અહીંયાથી એકવાર તમે માહોલ ચેક કરો ચારે બાજુનો. એ ઓલા રસ્તેથી આપણે સીધા અંદર આવ્યા છીએ.
અહીંયાથી નીચે ઉતરીને હવે જઈએ આપણે અહીંયા સામે અને એના પછીની જે લોકેશન છે ટોપની, તો ત્યાં જઈને જોઈએ. અને તમને બીજા નંબરમાં કે જણાવી દઉં કે આ જે કિલ્લો છે, આખે આખો ગઢ છે અને મોડપર ગામમાં મોડપર વાળો ટૂંકમાં કહેવાય છે કે મોડપરનો ગઢ, મોડપરનો કિલ્લો, ગમે એ નામથી આપણે આને જાણી શકીએ છીએ. તો જઈએ આપણે અહીંયાથી અંદર અને આ કંઈક અંદરનો હવા મહેલ કે જે કાંઈ હોય XYZ. અહીંયાથી વ્યૂ તમે જુઓ. આ બારીએથી એકવાર લોકેશન ચેક કરીએ આપણે બહારની સાઈડનો. વાહ વાહ, ચારેય બાજુ ભાઈ એ જ ટાઈપથી સેમ બારી છે. અહીંયાથી એ છે, આ રસ્તેથી આપણે આવ્યા છીએ અને આ બાજુનો રસ્તો છે અહીંયાથી પાછો નીકળી ગયો. અને અહીંયાથી અત્યારે ફૂલ એકદમ આપણે કંઈક ઠંડી હવા આવે છે, જાણે એસી હોય એવી રીતે. અને આ જૂનવાણી આખે આખું આપણે કંઈ હજારો વર્ષો જૂનું કહી શકીએ આ બધું. આ ડિઝાઇન જોવો તમે, અહીંયાથી મારેલી છે એ બધી. તો ભાઈ, ઓલી બાજુના પાછળના ભાગમાંથી આપણે બહાર નીકળી ગયા છીએ. હવે આપણે જઈએ છીએ સીધા સીધા સામે અને આની માથે એકવાર જોઈને કે ત્યાંથી લોકેશન કેવું આવે છે ચારે ચાર ખૂણાનું, એટલે આપણે જજમેન્ટ આવી જાય કે ક્યાંથી કઈ રીતના ટૂંકમાં દેખાય છે આખું અને આની અંદર શું છે. એટલે આની માથે ગયા પહેલાં હું જરાક આની અંદર જઈશ, કારણ કે મને અંદર હમણાં જે ઓલા પાછળના ભાગમાં ગયો હતો ને તો અહીંયા બહુ મજા આવી. તો એકવાર આપણે અહીંયાથી અંદરનું આનું વ્યૂ લેવું. ઓ ભાઈ, અંદર આવતા પહેલાં તો એક બધા આમાં એ અહીંયા ઉંદેડા જોવો તમે. પહેલાં તો આવ્યા ભેગા મોટા મોટા ઉંદેડા છે આમાં અંદર. હે વાં છે ઉંદેડો છે, શાયદ ઉંદેડો છે ભાઈ, પણ હકીકત શું જોઈએ હજી આપણે હરખું બહાર દેખાતું નથી, પણ જરાક મોઢું જોઈને એવું લાગ્યું છે. અને આખું જૂનવાણી કન્સ્ટ્રક્શન અને કદાચ આમાં ચામાચીડિયા હોય શકે, ઓલા જે આપણે નાક ચીપીએ, હા, ચામાચીડિયા જ છે ભાઈ. તો આ કન્સ્ટ્રક્શન જુઓ, આ હવા ઉજાસની બધી બાજુની બારી જુઓ તમે, એક નંબર વ્યૂ છે. ને હકીકતમાં ભાઈ આ જગ્યાના શું રહસ્ય છે કે ને આને આના લોકો કોઈ પણ જોતા હોય તો મને ખાસ કમેન્ટ કરીને કહેજો કે અહીંયા હકીકતમાં શું છે. અહીંયાથી કંઈક બહારનો અંદરનો કિલ્લાનો વ્યૂ આ ટાઈપથી આપણે જોવા મળશે. આ જુઓ તમે. તો હવે આપણે ભાઈ અહીંયાથી ચડી જઈએ આ લોકેશનથી સીધા ઉપર, અને ઉપર જઈને એકવાર તમને હજી દેખાડી દઉં. આપણે ઓલા છેડેથી વ્યૂ જોયો છે, પણ હવે અહીંયાથી શું કેવો આવે છે એ જોઈએ આપણે. ઓ ભાઈ, તો આની ઉપર તો આવતા તો આ પાણીનું પાટોળું ભર્યું છે અહીંયા. અને આમાં આ તમે જુઓ, અહીંયાથી ભાઈ પાછળથી ગામ દેખાય છે આપણે. આ આપણે મોડપર ગામ છે, ગઢવાળું મોડપર જે કહેવાય છે, આ ગઢ છે. તો આ ગઢવાળું મોડપર ગામ, એટલે આને કહેવાય છે ગઢવાળું મોડપર. અને અહીંયાથી તમે આ લોકેશનનો વ્યૂ ચેક કરો. એ અહીંયા આપણી ગાડી નીચે પડી છે, કારણ કે ગાડી અહીંયાથી આ રસ્તેથી હાલે એમ નથી, એટલે આપણે એને અહીંયા લઈ આવ્યા નથી. પણ આ જોવો તમે એકવાર, એવો ભાઈ એક નંબર આપણે વ્યૂ અહીંયાથી આવે છે કે જાણે આપણે કોઈ શું કહેવાય કાશ્મીરની વાદીઓમાં હોય એવું લાગે છે. અહીંયા નીચે એક ભાઈ નાનકડું મંદિર છે, એક અહીંયા છે ખાંભી, એક અહીંયા છે. આ તમે થોડુંક ઝૂમ કરીને તમને બતાવું. વાહ ભાઈ, અહીંયાથી જેટલી વાર જોઈએ ને એટલી વાર એમ થાય કે બધું જોયા જ રાખીએ ભાઈ. આખું લોકેશન કુદરતી ટાઈપનું છે. આ જોવો ને, અહીંયાથી આપણે આખે આખો બેડો જે ડુંગર કહેવાય છે, બેડો ડુંગર, એ વિસ્તાર જ આપણે આ બધો છે. વાહ વાહ, હું નજારો છે ચારે બાજુનો. અને અત્યારે તમે માથે વાદળું કારું જોઈ જોઈ શકતા હશો, કદાચ ગમે ત્યાં વરસાદ આવી શકે એના ચાન્સીસ છે. એટલે એક વસ્તુ ભાઈ ખાસ મને અહીંયા આ તમને ટૂંકમાં કિલ્લો કેવો લાગ્યો છે એ ખાસ મને કમેન્ટ કરજો. અને બીજા નંબરમાં મને એ કહેજો ભાઈ કે આ જગ્યા ઉપર હકીકત શું છે. મેં જેમ તમને કીધું એમ કે ઘણા બધા લોકો કહે છે કે ભાઈ અહીંયા સોનું દાટેલું છે, કે અહીંયા ઘણી બધી પ્રકારની વાતો થાય છે. કારણ કે એક તો પહેલી વસ્તુ છે કે ભાઈ જૂનવાણી કિલ્લો હોય એટલે પહેલાં તો કોઈ પણ વસ્તુ એવી હોય તો એને કાં તો ઓલી વોન્ટેડ જાહેર કરી દઈએ અથવા તો કંઈ આવી અફવા ઉડાડે. તો મારે એ ખાસ જાણવું છે. તો અહીંયાના જેટલા પણ ટૂંકમાં હકીકતમાં કોઈ પણ ભાઈ પાસે જાણકારી હોય તો મને જરા કહેજો કે હું હકીકતમાં આ જગ્યાની અંદર કોઈ સોનું કે કોઈ એવી માયા છે, કારણ કે મેં મારા કાંઈને ઘણી વાર અહીંયાની વાતો સાંભળેલી છે. તો ખાસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓહો, આમ જો આપણે ઓલી કાશ્મીરની વાદીઓમાં જાય ને આપણે આવી જ રીતના બધા ગામડા જોવા મળે, ઝીણા ઝીણા એવા. તો ભાઈ આ અહીંયાનો વિડીયો અત્યારે આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને કેવો લાગ્યો છે એ જરૂર મને લાઈક, શેર એન્ડ કમેન્ટ કરીને કહેજો ભાઈ. મળીએ આવતા વિડીયોની અંદર, ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.